કેમ કરતા પડી ગયા હતા તમે આ?
એ આ બેહાઈ ગયો.
એમ નામ બેહાઈ ગયું છે.
હા, બેહાઈ ગયો. પછી હું થયું નથી ખબર.
હમ જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. થઈ ગઈ છે મિત્રો આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ અને આજે છે આપણી ઘરે સત્યનારાયણ ભગવાનની કથા અને બપોરે છે બાળકોનું જમવાનું, એટલા માટે અત્યારે બધા મહેમાન પણ આવવાના છે. અને આજે જો આપણે બેઠવાનું છે અમારે બે માણાને કથામાં, એટલા માટે આપણે થઈ ગયા છે એકદમ અત્યારે રેડી. આ છે અમારા ગઢામાં જે અત્યારે જો આ પોપટ પાળીને બેઠા છે. પડી ગયા હતા કા ગઢામાં પડી ગયા હતા ને?
હા હા,
કેમ કરતા પડી ગયા હતા તમે આ?
એ આ બેહાઈ ગયો.
એમ નામ બેહાઈ ગયું છે.
હા, બેહાઈ ગયો. પછી હું થયું નથી ખબર.
હમ હાથ હેઠળ આવી ગયો છે એટલે હજી કેટલા મહિના બાંધવાનું કીધું?
એ દોઢ મહિનાનો છે.
દોઢ મહિના એમ ને? તો જો આ અમારા ગઢામાં છે ને બિચારાને આ જો હાથ આખો પ્લાસ્ટર આવ્યો છે પાટો. તો હાલો ને ઘરે હાલો ને હવે તમે, કે વાડીએ જવું?
હાલો નહીં ઘેર.
અત્યારે મિત્રો જુઓ અહીંયા બકાલું સુધારવાનું કામકાજ બધું ચાલુ થઈ ગયું છે. અહીંયા સુધારાય છે બકાલું, અહીંયા બીજા ચૂલે બને છે રોટલા. અમારા મમ્મી છે એ રોટલા બનાવે છે. જો આ બધી જગ્યાએ અત્યારે કામ બધું ચાલુ છે. સંભારો બને છે. પછી અહીંયા આજે અંદર પણ છે અમારા બેન. જો અહીંયા શું બનાવો છો?
ઊંધિયાની ગોળીઓ.
ઊંધિયાની ગોળીઓ બનાવે છે અહીંયા. ઊંધિયું બનાવવાનું છે?
હા,
તો અત્યારે બને છે અહીંયા ઊંધિયું. આ બધું બકાલું છે એ સુધારી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે આ જુઓ અમારા આ જૂના રસોડામાં આજ
પાછો વારો આવી ગયો.
ઘણા સમય પછી રસોઈ બને છે. અત્યારે હાલ મિત્રો રસોઈનું કામ ચાલુ છે અને મીઠો લીમડો છે એ ઘટતો હતો, એટલા માટે જો આપણે આવી ગયા છે મીઠો લીમડો લેવા. આ છે મીઠો લીમડો, તો આપણે તોડી લઈએ અહીંથી ડાળખીઓ. હાલો એટલો લઈ લીધો છે, એટલો તો આપણે ઘણો બધો થઈ જાહે. જો આ છે મરચું ખાંડે છે અમારા મેડમ, અને અમારા બેન છે એ ઊંધિયું બનાવે છે.
મેડમે બેથી બનાવે.
ચલો નાખો તમારું બકાલું. હા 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 ભડકા કરે છે. હવે ઊંધિયાના ભડકા કેવા થાય જોઈએ. હાલ મિત્રો અત્યારે આવી ગયા છે અમારા નાગબાઈ માનું જે મંદિર છે અમારી વાડીની નજીકમાં છે. જો અહીંયા છે ને અમે કથા રાખેલી છે, એટલા માટે જો અહીંયા બધી સાફ સફાઈ હાલે છે. આ બધા છે મારા ફૂઈ ને મારા કાકી, અમારા બેનના હાહુ, આ બધા અમારા ભાઈઓ, આ છે મારા પટેલ. પટેલને લગાડી દીધા કામે જુઓ. એટલે અત્યારે બધું જો આ અહીંયા બધું ઘણું બધું એમને બધું પડ્યું હતું, એટલે સાફ સફાઈનું કામ ચાલુ છે. એટલે આ બધા પાછા ઊભા રહી ગયા. હાલો કરે રાખો આમ.
એટલે જો આ બધી સાફ સફાઈ હાલે છે, અહીંયા બધું બેઠવાનું ને એવું બધું કરવાનું છે. કે બધી પથ્થર ને એવું બધું અહીંયા પડ્યું હતું, લાકડા ને એવું બધું હતું, એટલે આ બધું ચોખ્ખું કરી નાખે. પછી આ જો ઓટો છે એ પણ ધોઈ નાખ્યો છે. આ છે નાગબાઈ માનું મંદિર, બધી સાફ સફાઈ હાલે. દેશી હાવણો બનેવો.
કુતરા ઝપટાઈ જાય. વટાણા ભેગો વહી ગયો.
આજે અમારા ઘરે કથામાં અમારા ખાસ મોંઘેરા મહેમાન એવા જે કે ભાઈ મિની બ્લોગ વાળા આવી ગયા છે. તો શું કહેશો તમે અમારા થોડાક
અલ્પેશભાઈને સપોર્ટ કરજો, કોમેડી વિડીયો સારા બનાવે છે, બરોબર,
વ્લોગ પણ બનાવીએ.
વ્લોગ પણ બનાવે છે અને યુટ્યુબમાં ચેનલ છે એની અલ્પેશ પાયલ વ્લોગ, સબસ્ક્રાઈબ કરી લેજો.
હમ ALPESH PARMAR છે, પાયલ નહીં, એ તો ઇન્સ્ટાગ્રામમાં છે.
તો એમાં લખેલ તો છે અલ્પેશ પરમાર વ્લોગને ફોલો કરી લેજો.
હાલ મિત્રો જો અત્યારે અમારા દાદા આવી ગયા છે અને કથા ચાલુ થઈ ગઈ છે. અત્યારે જો પૂંજાપો ને એવું બધું સડે છે. આ છે અમારા દાદા, અમે બે માણસ જો કથામાં બેઠા છે
અને અમે આવી બેઠા પાણી.
અને આ બધા મારા મિત્રો જો અહીંયા આગળ પ્રસાદ બનાવશે.
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ.
તો હાલ મિત્રો આપણે છે ને સત્યનારાયણ ભગવાનની કથા પણ પૂરી થઈ ગઈ છે અને આ બધાએ ભરી ભરીને પ્રસાદ દાબ્યો છે હારી પેટનો. તો મિત્રો જો હવે આજના વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો મિત્રો તમને અમારો વ્લોગ ગમતો હોય તો ને જે બા જે ને સાઈડમાં જે લાલ કલરની ઘંટી દેખાય છે ને એને તો મળીએ છીએ. હાલો મિત્રો ફટાફટ આપણે એક નવા વિડીયોમાં.